જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ભાદરવા સુદ બારસ એટલે વામન જયંતી. ચાર નવ બે હજાર પચીસ, ભાદરવા સુદ બારસ, વામન જયંતી. તો આજે વામન બારસ હોવાથી આપણે વામન ભગવાન વિશે જાણશું. જય વામન ભગવાન કી જય. વિષ્ણુ ભગવાનનો પ્રથમ મનુષ્ય અવતાર એટલે વામન ભગવાન. વામન ભગવાન વિશે જાણશું. વામન અવતાર ભગવાન વિષ્ણુના દસ સૌથી મુખ્ય અવતારમાંનો એક છે. ભગવાન વિષ્ણુએ ભાદરવા સુદ બારસના વામન અવતાર લીધો હતો. આથી આ દિવસ વામન જયંતી તરીકે ઉજવવામાં આવે છે. વામન અવતારની કથા અનુસાર સત્યયુગમાં રાજા બલિએ પોતાની શક્તિ અને તપસ્યાના બળ પર ત્રણેય લોકનો કબજો લીધો હતો, જેના કારણે દેવલોકમાં અરાજકતા ફેલાઈ ગઈ હતી. રાજા બલિ દેવરાજ ઇન્દ્ર સહિત દેવતાઓને પરેશાન કરી રહ્યા હતા. આ સંકટમાંથી મુક્તિ મેળવવા માટે દેવરાજ ઇન્દ્રે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. ત્યારબાદ ભગવાન વિષ્ણુનો જન્મ દેવમાતા અદિતિના ગર્ભમાંથી ટૂંકા કદના બ્રાહ્મણ છોકરા વામન તરીકે થયો. માનવ સ્વરૂપમાં ભગવાન વિષ્ણુનો આ પહેલો અવતાર હતો. પોતાની ઉદારતા અને પ્રતિબદ્ધતા માટે પ્રખ્યાત અસુર રાજા બલિએ એક યજ્ઞ કર્યો, જેમાં ભગવાન વામન પણ હાજર રહ્યા. વામન અવતાર રાજા બલિ પાસે દાન તરીકે ત્રણ પગલાં જમીન માંગી. બલિના ગુરુ શુક્રાચાર્યએ ભગવાન વિષ્ણુને વામનના રૂપમાં ઓળખ્યા અને બલિને આ દાન કરવાની મનાઈ ફરમાવી, કારણ કે આનાથી રાજા બલિ પાસેથી બધું છીનવાઈ જશે. રાજા બલિએ પોતાના ગુરુના શબ્દોની અવગણના કરી અને પોતાનું વચન પૂર્ણ કરવા માટે ત્રણ પગલાં જમીન દાન કરવાનું વચન આપ્યું. પ્રતિજ્ઞા લીધા પછી ભગવાન વામને એક વિશાળ રૂપ ધારણ કર્યું. પછી તેમણે પોતાના પહેલા પગલાંથી આખી પૃથ્વી અને બીજા પગલાંથી સ્વર્ગ માપી લીધું. હવે ત્રીજા પગલાં માટે કોઈ જગ્યા બાકી નહોતી. તેથી વામનને વામનને પૂછ્યું કે ત્રીજું પગલું ક્યાં મૂકવું? રાજા બલિએ અહંકાર અને પ્રતિબદ્ધતાથી પોતાનો પગ તેના માથા પર રાખવા કહ્યું. જ્યારે ભગવાન વામને પોતાનો ત્રીજો પગ બલિના માથા પર મૂક્યો ત્યારે બલિ પાતાળમાં પહોંચી ગયો. રાજા બલિની ઉદારતાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ તેમને પાતાળનો રાજા બનાવ્યો. આ રીતે દેવરાજ ઇન્દ્રને પોતાનું સ્વર્ગ પાછું મળ્યું અને બલિનું ગૌરવ પણ તૂટી ગયું. વામન જયંતી પર ભગવાન વામનની ખાસ પૂજા કરવામાં આવે છે, જેથી ભક્તો ભગવાન વિષ્ણુની કૃપા અને આશીર્વાદ મેળવી શકે છે. તો આ હતું વામન ભગવાન વિશેની માહિતી.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુ ઓમ નમો ભગવતે વાસુદેવાય. વામન ભગવાન કી જય.